નમસ્કાર દર્શક મિત્રો, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદના મકરબા વિસ્તારમાં ગત મોડી રાત્રે એક પુત્રએ માતાની હત્યા કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સંપત્તિના વિવાદમાં પુત્રએ માતાને માથે લાકડાના દંડા વડે ફટકા મારી હત્યા કરી છે. બનાવની જાણ થતાં આનંદનગર પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પોલીસે સમગ્ર મામલે પુત્ર સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. મકરબા વિસ્તારમાં આવેલા ઓડાના મકાનમાં રહેતા કપિલાબેન દેવીપૂજક ઘરે હાજર હતા, ત્યારે તેમનો દીકરો અજય આવ્યો હતો. માતા પુત્ર વચ્ચે એક ઘરને લઈને વિવાદ ચાલતો હતો, જેથી અજયે ઘરના બદલામાં પૈસા માંગ્યા હતા. જોકે કપિલાબેને પૈસા આપવાની ના પાડી હતી, જેથી અજય ઉશ્કેરાયો હતો. અજયે કપિલાબેન સાથે ઉગ્ર રીતે વાત કરી હતી, જે બાદ કપિલાબેનને બાજુમાં પડેલા દંડા વડે માથામાં ફટકા માર્યા હતા. કપિલાબેનને માથામાં ગંભીર ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં કપિલાબેનનું સારવાર દરમિયાન મોત થયું છે. બનાવની જાણ થતાં આનંદનગર પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પોલીસે સ્થળ પરથી હત્યા કરનાર અજયની ધરપકડ કરી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.